Gir Somnath જિલ્લાના વડામથક વેરાવળમાં ચાર ચાર જિલ્લા કલેક્ટરની બદલી થઈ ગઈ છતાં પણ હજુ પણ વેરાવળ ચોપાટીનું કામ પૂરું કરવામાં કોઈને રસ નથી. વેરાવળના લોકો માટે ફરવાલાયક એક જ સ્થળ છે ચોપાટી, તેમજ ચોપાટી પાસે જ જિલ્લા કલેક્ટર, એસપી તેમજ સરકારી આવાસો પણ છે, પરંતુ ચોપાટીનું અધૂરું કામ કોઈને ધ્યાનમાં આવતું નથી. બાળકો માટે નાખવામાં આવેલ હિંચકાઓ તૂટી ગયેલ હાલતમાં, બેસવાના બાકડાઓ તૂટી ગયેલ, ચારે તરફ ગંદકી, બંધ લાઇટો, આ સહિતની રજૂઆત સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને આવતા તેમણે ચોપાટીની મુલાકાત લીધી હતી.
મારું નામ વિમલ ચુડાસમા છે અને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મેં વેરાવળ ખાતે, જે વેરાવળ શહેર આવ્યું, ત્યાં ચોપાટીની મુલાકાત લીધી છે. અહીંના લોકો, સ્થાનિક લોકો દ્વારા મને ખૂબ મોટા પ્રમાણમાં ફરિયાદો 2-3 દિવસથી આવી રહી છે કે ચોપાટીની હાલત ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. આ ચોપાટી અંદાજિત 2021-22માં અંદાજિત બનેલી હતી. આજે તમે ચોપાટીની હાલત જો તો વોકવે ઉપર હું પોતે ત્યાં ઉભેલો છે, એ તમામ જર્જરિત થઈ ગયું છે અને તમામ જે કોઈ ઉપયોગેબલ એવી હાલતમાં છે. એની ખૂબ ગંભીર એની હાલત જ ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. એ સિવાય તમે જોવો તો લાઇટના પોલ, જે લોકો ચોપાટી ઉપર બેસવા પણ ખૂબ મોટી સંખ્યામાં આવે છે, પણ પરિસ્થિતિ એવી છે, એક પણ લાઇટ ચાલુ છે નહીં. અત્યારે આ ચોપાટી લોકોના ઉપયોગ માટે નથી, પણ અત્યારે આ મને તો એવું લાગે છે કે આ ચોપાટી પશુઓના ઉપયોગ માટે છે. પશુ ખૂબ મોટી પ્રમાણમાં અહીંયા જોવા મળે છે અને ખૂબ ગંદકીવાળો છે, કોઈ સફાઈ નથી. જે માછલી ઘર, જે હિંચકા અને જે નાના બાળકો માટેના રમકડાઓ જે છે એ પણ તમામ તૂટી ગયા છે. ઇલેક્ટ્રિક પોલો તમે જુઓ તો બધું ભંગારની સ્થિતિમાં ત્યાં પડ્યો છે અને જે રમકડાઓ નાના બાળકો માટે છે એ પણ ભંગારની પરિસ્થિતિમાં પડ્યો છે. તમે ગાર્ડનની પરિસ્થિતિ જુઓ તો તે પણ ખૂબ, ત્યાં પણ જરાય ગાર્ડન જેવી વસ્તુ ન જોવા મળે. અમારા વેરાવળ શહેરમાં ખૂબ સરસ મજાનો દરિયા કિનારો છે, ખૂબ સરસ પવન આવી રહ્યો છે. ચોપાટી જો સારી રીતે બનાવવામાં આવી હોત અને સારી રીતે એને મેન્ટેન કરવામાં આવી હોત તો અહીંના લોકો ખૂબ આજે પણ સાંજના સમયે મોટી સંખ્યામાં આવે છે અહીં ફરવા માટે. પણ લોકો આ વેરાવળ નગરપાલિકા દ્વારા લોકો પાસે ઘરવેરાનો ટેક્સ લેવામાં આવે છે, પાણી ટેક્સ લેવામાં આવે, તમામ પ્રકારનો ટેક્સ લેવામાં આવે છે. જ્યારે સુવિધા દેવાની વાતો આવે ત્યારે એક પણ પર્સન્ટ, એક પણ ટકા સુવિધા દેવામાં નથી આવતી. અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે આ મોટી મોટી વાતો કરે કે 1200 કરોડના ખર્ચે આ ચોપાટીને રિપેરિંગ કરવામાં આવશે, કરોડોના ખર્ચે બનાવવામાં આવશે, પણ જે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલી ચોપાટી એ લોટ પાણી અને લાકડા સમાન તમે જોઈ શકો છો. અને આજે લોકો પણ વેરાવળના તમામ ત્રાહિમામ થઈ ગયા છે. અને આ સંપૂર્ણ મેં ફરિયાદ વેરાવળ વેરાવળ નગરપાલિકાના પ્રમુખને અને ચીફ ઓફિસરને ફરિયાદ કરી છે. જરૂર પડશે તો રિજનલ કમિશનર ભાવનગર અને જરૂર પડશે તો મુખ્યમંત્રીશ્રીને પણ ફરિયાદ કરવામાં આવશે કે આની તટસ્થ રીતે તપાસ કરવામાં આવે. કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યો હતો, કેટલા સમયની એની મુદ્દત હોય, કેટલા સમયે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને કેટલા સમયે આમની મુદત હોય અને તમામ ટેસ્ટિંગ કરવામાં આવે. એની મોટો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. આંધળા માણસને લઈ આવો તો એ ખ્યાલ પડે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. તમે આંધળો માણસ ચાલે ને તો એના પગ ઉપરથી ખબર પડી જાય કે વોકવે કોને કહેવાય, ખાડા ખબચડા કોને કહેવાય. પશુઓ તમે બેઠા હોય તો અહીં તમામ જગ્યાએ ચોપાટી પર છાણ અને ગંદકીવાળો પડ્યો છે. તમે હાલમાં જુઓ તો મોટા પ્રમાણે આ પશુઓ પડ્યા. હું તો કહું આ ચોપાટી મનુષ્ય માટે નહીં પણ ખોટિયા માટે ચાલવા માટેની ચોપાટી બનાવવામાં આવે છે.